હેલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં. તો આપણી સવાર થઈ ગઈ છે અને વાગવામાં કેટલા થઈ ગયા છે જોઈ લો તમે, સાડા નવ થઈ ગયા છે અને આપણે ફાઇનલ જાગી ગયા છીએ. જો કે જાગી ક્યારે ના ગયા હતા, કેમ કે લાઇટ વહી ગઈ હતી એટલે. તો કાંઈ નહીં, જો બસ સામે જો સ્કૂલ બને છે, સ્કૂલનો માળ એક, અને આપણે એ જોતા હોય બિચારા નાના નાના છોકરા હોય કેવા હેરાન થતા હોય છે. તો ચા બને છે અને થેપલા આપણા રેડી છે, કેમ કે એને મમ્મી કામ કરતી હતી, થેપલા કોણ બનાવે મેં કીધું અત્યારે, પછી લેટ થાય. તો છે ને જો હું રજવાડીમાંથી લઈ આવી છું થેપલા, અહીંયા ગરમ કરીશ અને પછી ખાશું. અને ચા અહીંયા રેડી છે, બંધ કરી દઈ હવે. જો મમ્મી છે ને એમાં કપડાં ધોવે છે, કેમ કે લાઇટ છે નહીં આજે, એટલે મશીન તો કરી ન હોય, એટલે એ કે લાવો હું ધોઈ નાખું. તો જો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને રેડી, અને વરસાદ ધીમો ધીમો આવે છે અને ભાઈ આવે તો આપણે જવાનું છે સેવા સદન, પરમિટનું એને કંઈક કામ છે. જો મમ્મી આયા કંઈક ઓલું લખે છે રામ નામની ચોપડી, આ ધજા ચડાવીને ત્યારે એને લઈ આવી હતી, એને લખવી હતી એટલે તો એ લખે છે. અને જો મારી ગાડી તો જો આમ તો જો, પણ જો કે એને આવી થઈ જ જાય વરસાદના લીધે. અને આ એક તો અમારે મકાન બને ને એટલે એટલો આમ તકલીફ પડે ને પાછળ બેકગ્રાઉન્ડ વોઇસ કે તમે વાત જવા દો. વરસાદ મમ્મી આવતો નથી કા? હા કર્યો. તો ગુડ મોર્નિંગ, જય સિયારામ. આપણી સવાર થઈ ગઈ છે અને આપણે જાગી ગયા છીએ અને આપણી ચા મસ્ત મજાની રેડી છે. જો આપણે નાસ્તામાં બનાવી હતી કડકડી રોટલી. તો મમ્મી છે ને પૂજા કરે છે એટલે આજે મારો વારો આવી ગયો છે, તો મેં કીધું લાવ હું બનાવી નાખું. તો જો હું કડકડી રોટલી બનાવું છું અહીંયા, તો ખાવી હોય આવો બધાએ નાસ્તો કરવા. મસ્ત ચા અહીંયા બની ગઈ છે અને જો મમ્મી છે ને એમાં પૂજા કરે છે સામે. તો ચલો નાસ્તો કરી લઈ અને પછી આજે કામ છે એટલે આપણે ઓફિસે જવાનું છે. ફોન આવી ગયો છે તો ફટાફટ ઓફિસ નીકળવું પડશે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો જો મમ્મી છે ને આપણા માટે ટિફિન બનાવે છે અને આપણે કામ કરવાનું છે કચરા પોતા. તો જો અહીંયા મમ્મી શું બનાવે છે પૂછી. મમ્મી આ શું બનાવો છો? ભૂંગળા બટેટા. જો મારા માટે મસ્ત મજાના ભૂંગળા બટેકા બનાવે, એમાં બટેકા મૂકી દીધા અને અહીંયા ભૂંગળા તરે છે મમ્મી. તો આપણે ટિફિનમાં ભૂંગળા બટેકા લઈને જવાનું છે. ઓહો, એક તો પ્લેન અને સિટી, કોઈ દી વિડીયોમાં એવું નહીં સરખી રીતે વીડિયો બનાવવા દીધા છે.
તો આપણે આવી ગયા છીએ ઓફિસે અને જો થોડું ઘણું કામ છે એ પતાવવાનું છે. અને બસ જો ઓફિસ આપણે ક્લીન થઈ ગઈ છે આજે, કેમ કે જોડા વાળાવાળા બેન આવે છે. આજે આપણે વહેલા આવી ગયા હતા, સાડા દસ પોણા અગિયાર થયા છે હજી, તે આપણે પહોંચી ગયા હતા એટલે થઈ ગયું છે. અને કામ કેટલું છે આજે તો આપણે પતાવી લઈએ. અને ભૂંગળા બટેકાના વ્લોગ તો હું લઈ ન શકી બનાવ્યા, કેમ કે મારે કામ હતું, મમ્મી એની રીતે બનાવતી હતી અને એ પાછો ફોનમાં કાંઈ લઈ ના શકે એટલે એને એટલું બધું ખાસ આવડતું નથી, એટલે શીખવાડું છું પણ ધીમે ધીમે શીખી જશે એટલે એ બ્લોગ સ્ટાર્ટ કરી દેશે પછી ઘરે ના નહીં બધાય. તો જોઈએ હવે જો કામ છે અહીંયા તો કરી નાખીએ અને પછી ભૂંગળા બટેકા હું તમને બતાવીશ જમવા બેસીશ ને ત્યારે. તો આપણો જમવાનો સમય થઈ ગયો છે અને વાગવામાં થઈ ગયા છે બે. તો જો આપણા ભૂંગળા બટેટા અહીંયા આવી રીતે કંઈક રેડી છે, છાશ અને વીસ આપણી દયા અને જેઠાલાલને દયા. તો મને છે ને આના વગર તો મને જમવાનું ન ભાવે, તો કોમેન્ટ કરી દેજો કે કોને કોને તારક મહેતા જોયા વગર જમવાનું નથી ભાવતું. તો જો હે ને આપણે ઘરે આવી ગયા હતા અને આપણે પાણીપુરીને મસ્ત નાસ્તોય કરી આવ્યા. તો આપણે છે ને જમવાનું બનાવી લીધું. આજ તો મેં જમવાનું બનાવ્યું હતું, ખીસોડાનું શાક ને મમ્મીએ રોટલો બનાવ્યો. મેં ખાધું હતું એટલે મને ભૂખ નહોતી, એટલે પપ્પાનું એકનું બનાવ્યું છે. અને જો મેં આજે મારું કામ ઉખેર્યું હતું કબાટ, જો બાકી મેં કબાટ કરી લીધો છે મસ્ત. ખાલી એટલા જ કપડાં એ મમ્મી મારી પાસે,
તોય એમ કે મારે કપડાં નથી.
મમ્મી ઇસ્ત્રી કરતી હતી. હા તો નથી જ, આમ જો તો કપડાં, આટલા કપડાં કોને આટલા કપડાં કહેવાય યાર?
બધા કમેન્ટમાં લખજો કે આ કપડાં છે કે શું છે,
ઈ તો કપડાં જ છે પણ ઓછા છે એમ.
ઓછા છે કે ઝાઝા છે,
હા તો ઓછા જ છે આમ તો જો હવે કપડાં હા ઓછા છે. મારી જીન્સ આ કુર્તી થોડીક વધારે છે હવે એમાં, ઈ તો હવે મેં લીધી હોય એટલે.
આને ઓછા કપડાં કહેવાય.
આ જીન્સ તો જો ગયણા ગાંઠા ગણાતાય નથી એટલા જીન્સ છે.
તમારે કોઈને આટલા જીન્સ હોય ને તો કમેન્ટમાં કહી દેજો.
એટલે એમ તો હોય પણ પછી જયારે બહાર જાય ને ત્યારે આવા નો હાલે. પછી જો આવા આવા સરસ.
હજી હમણાં દિવાળી નથી, વરસે નથી જે આ જીન્સ લીધા ને. આ છોકરી અમારી એવી છે ખર્ચાળુ, કમાઈને એ કપડામાં જ નાખે છોકરી.
હા એ તો અમે હા બસ અમે કમાઈને હવે કપડામાં નાખીએ, બંધ કરી દઈએ ને બધી નજર લાગી જાય છે એ બરી જાય. તો કઈ નહીં આપણે બંધ કરી દેવાનું, બીજું શું હોય. તો ગજબ થઈ ગયો છે. ઉપરવાળાની છે ને જોરદાર મોટો બધો ઉંદેડો આવ્યો હતો, એ બિચારા નાખવા આવતા હતા અને હે ને હાથમાંથી ને કુકરના બોક્સમાં તો કુકર હતું, તો એ આમ ઉતરા ને અહીંથી ને તો પડ્યો, તો પડ્યો ને એટલે ઉંદેડો છે ને ડાયરેક્ટ સીધો આમ વયો ગયો છે આમ. એટલે એ હવે આપણા ઘરમાં આવે ને એવી શક્યતા છે. એટલે મેં મમ્મીને કહી દીધું છે કે આપણો દરવાજો તું બંધ રાખજે.
તો જો આપણે આવી ગયા છીએ વોકિંગ કરીને ઘરે અને પપ્પાએ આવી ગયા છે અને જમી લીધું છે. જમવામાં હતું ખીચડાનું શાક, એ તો તમને ખબર છે, રોટલા, ખીચડી, અને હું તો બહાર નાસ્તો કરી લીધો હતો એટલે મને ને મમ્મીને કાંઈ એટલી ખાસ ભૂખ હતી નહીં, તો પપ્પાએ જમી લીધું છે. મસ્ત જો આવી ગયા છે આપણે રૂમમાં અને આપણી હોળી મેં કરી લીધી છે, હવે સુવાની તૈયારી છે. તો બસ કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ કાલે બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય સિયારામ.